ઓછા ઇન્ગ્રીડિયન્ટ વાપરીને આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સોફ્ટ ઈડલીની રેસિપી. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો હું તમને તેનું બેટર બતાવીશ કે કેવી રીતના ઈડલીનું ઘરે બેટર રેડી કરવાનું. ત્યાર પછી Idli બનાવીને બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે અને અંદરથી પણ એકદમ સરસ એવી જાળીદાર Idli બનશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો. recipe જરાય પણ ગમે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવીએ સૌ પ્રથમ તો ઈડલીનું બેટર. તો ઈડલીનું બેટર બનાવવા માટે મેં અહીં ચોખા લીધા છે. તો ત્રણ કપ જેટલા આપણે અહીં ચોખા લેવાના છે અને એક કપ જેટલી આપણે દાળ લેવાની છે. તો આ તમે રેશિયો રાખશો ને તો Idli એકદમ પરફેક્ટ થશે અને એકદમ સરસ એવો આથો આવી જશે. તો ત્રણ વાટકી જેટલા મેં અહીં લઈ લીધા છે ખીચડીના જાડા ચોખા જે આવે તે, અને એક કપ જેટલી આપણે અહીં લેવાની છે અડદની દાળ. તો તમે જ્યારે પણ ઢોસા કે ઈડલીનું બેટર બનાવો તો ત્રણ ગણા ચોખા લેવાના છે અને એક ભાગની આપણે દાળ લેવાની છે. અહીં તમે મેથી દાણા ઉમેરી દેજો. વીડિયો સ્કીપ થઈ ગયો છે એટલા માટે તમે અહીં જરૂરથી મેથીના દાણા એક ચમચી જેટલા ઉમેરી દેજો, જેથી કરીને આથો ઝટપટ આવી જશે. હવે અહીં આપણે બધું જ એકદમ સરસ પાણીથી ધોઈ લેવાનું છે. જ્યાં સુધી કે પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે દાળ અને ચોખાને બરોબર રીતે ધોઈ લેવાના છે. તો અહીં હું પાણીને બહાર કાઢી લઈશ. ત્રણથી ચાર પાણીથી મેં આ દાળ ચોખા ધોઈ લીધા છે. હવે આપણે તેનામાં ઉમેરીશું પાણી. તો અહીં આપણે પૂરતું પાણી ઉમેરવાનું છે, ઉપર રહેવું જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો કે દાળ ચોખા એકદમ સરસ એવા ડૂબી જવા જોઈએ અને ઉપર અડધી આંગળી જેટલો પાણી રહેવું જોઈએ, કારણ કે દાળ ચોખા પલળશે એટલે પાણી વધારે પીશે એટલા માટે. તો અહીં આપણે ઢાંકીને પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. પાંચથી છ કલાક થઈ ગયા છે. અહીં તમે જોઈ શકો છો કે પાણી આપણે થોડું વધારે ભર્યું હતું તો એ ઓછું થઈ ગયું છે અને દાળ અને ચોખા એકદમ સરસ એવા પલળી ગયા છે. નખથી તોડીએ છીએ તો આસાનીથી તૂટી જાય છે. તો હવે આપણે કરીશું બેટર રેડી. તો અહીં આપણે ઈડલીનું બેટર રેડી કરીશું. તો આમ તો ઈડલીનો બેટર તૈયાર મળતો હોય છે અથવા તો તેનો લોટ તૈયાર મળતો હોય છે, પણ ક્યારે તમને આ રીતે ઘરમાં બનાવ્યું હોય તો તમે બનાવી શકો છો. ખૂબ જ સરસ એવી જાળીદાર અને પોચી Idli બનશે. તો અહીં મિક્સીના જારમાં આપણે દાળ ચોખા ઉમેરીને ખાટી છાશ ઉમેરી દીધી છે. સાથે સાથે આપણે જો ખાટી છાશ ન હોય તો ખાટું દહીં પણ તમે ઉમેરી શકો છો. હવે આ રીતનું આપણે બેટર રેડી કરી લેવાનું છે. તો આ બેટરમાંથી તમે ઢોસા બી બનાવી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે બહુ વધારે છાશ મેં નથી વાપરી, એકદમ ઘાટું જ બેટર રાખ્યું છે. હવે બધું જ બેટર મેં આ રીતે જ પીસી લીધું છે. તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને જલ્દી આથો આવે એના માટે પણ હું તમને એક ટ્રીક બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં પહેલાં આથાને બરોબર રીતે મિક્સ કરી લેવાનું છે અને આ ટાઈમે તમને મીઠું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેર્યું. તો અહીં મેં પાંચથી છ કલાક માટે આથાને તડકે મૂકી દીધું હતું. હવે સાંજના ભાગમાં તમે અહીં જોઈ શકો છો કે આથો એકદમ સરસ એવો આવી ગયો છે. તો કોઈ મોટા વાસણમાં જ આથો આવવા માટે મૂકજો. ઘણીવાર આથો બહુ આવી જતો હોય છે તો વાસણમાંથી બાળે નીકળી જતું હોય છે, એટલા માટે મોટું જ વાસણ લઈ લેજો. હવે અહીં તમે જોઈ શકો છો કે કેટલું સરસ એવો આપણો આથો આવી ગયો છે. એકદમ બેટર જે છે એ ઘટ થઈ ગયું છે અને તેનામાં બબલ્સ તમે જોઈ રહ્યા છો. તો બસ આ પરફેક્ટ આથો આપણો ઈડલીનો આવી ગયો છે. આ રીતે તમે ગમે તેટલી Idli ઘરે બનાવી શકશો અને બજાર કરતાં તમને ખૂબ જ સસ્તી પડશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણે બજારમાંથી જેવું ખીરું લાવતા હોઈએ ને ઈડલીનું કે ઢોસાનું, એવું જ ખીરું ઘરે બનીને રેડી થયું છે. તો પીસતા વખતે તમને થોડી ધ્યાન રાખવાની છે કે એકદમ દરદરું નથી રાખવાનું, એકદમ ફાઇન પીસી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ આથાની બનાવીશું Idli. તો તેને આપણે ચમચાની મદદથી બરોબર રીતે એકદમ સરસ એવું ઘૂંટી લઈશું, જેથી કરીને એકદમ સરસ એવો આપણો જે બેટર છે એ Idli માટે રેડી થઈ જાય. હવે આ બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બરોબર રીતે સરસ એવું મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમને આ બેટરને સાચવીને રાખવું હોય ફ્રીજમાં તો ચારથી પાંચ દિવસ સુધી આ આથાને તમે સાચવીને ફ્રીજમાં રાખી શકો છો. તો એ આથામાં તમને મીઠું નથી ઉમેરવાનું, નહીંતર બહુ જ ખાટું થઈ જશે. તો જ્યારે તમે યુઝમાં લો ત્યારે મીઠું ઉમેરી દેવાનું છે. અહીં મેં ઈડલીનો કુકર લઈ લીધો છે, તેનામાં પાણી ઉમેરીને આપણે ગેસ ઉપર તેને ગરમ કરવા માટે મૂકી દઈશું અને ત્યાર પછી આપણે અહીં લઈ લેવાનું છે ઈડલીનું સ્ટેન્ડ. તો અહીં મારા પાસે સ્ટીલનું ઈડલીનું કુકર છે, જેનામાં એક ડીશમાં ચાર જેટલી Idli એકસાથે બની જશે. તો અહીં આપણે ઈડલીના સ્ટેન્ડમાં તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને આપણે ઈડલીને અનમોલ્ડ કરીએ ને એટલે એકદમ પરફેક્ટ રીતે નીચેથી Idli નીકળી આવે, એકદમ નીચે ચોંટી ન જાય, એટલા માટે થોડું એવું તેલ આપણે લગાવી દેવાનું છે. તો એક એક ટીપા જેટલું તેલ આપણે સ્ટેન્ડમાં લગાવી દઈશું હાથની મદદથી, એટલે એકદમ સરસ એવું સ્પ્રેડ થઈ જશે. ત્યાર પછી આપણે અહીં બેટર ઉમેરીશું. તો અહીં થોડું થોડું બેટર આપણે ઉમેરી દેવાનું છે સ્ટેન્ડમાં અને ત્યાર પછી આપણે તેને એકદમ ડેબ ડેબ કરશું, જેથી કરીને બધા જ એર બબલ્સ નીકળી જાય અને Idli આપણી એકદમ સરસ એવી ફૂલેલી બને. તો આ રીતે આપણે થોડું એવું બેટરને ડેબ ડેબ કરી દેવાનું છે. ત્યાર પછી બીજું જે સ્ટેન્ડ છે એ પણ આપણે ઉપર મૂકી દઈશું અને એનામાં પણ આપણે બેટર ઉમેરી દેવાનું છે. તો અહીં બેટરમાં થોડું પાણી ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, બહુ પાણી ન ઉમેરતા, કારણ કે પછી આપણે ઈડલીના સ્ટેન્ડમાં ઉમેરશું તો એ નીચેથી બધું જ નીકળી જશે, એટલા માટે તો થોડું પાણી તમે ઉમેરી શકો છો. અહીં મેં સ્ટેન્ડને રેડી કરી લીધું છે. તો હવે આપણે એ સ્ટેન્ડને કુકર ખોલીને તેનામાં એડ કરી દઈશું. આવી રીતના પહેલેથી જ પાણી કુકરમાં ગરમ કરી લેશો એટલે ઈડલીને બનતા બિલકુલ વાર નહીં લાગે. તો હવે આપણે પાંચથી સાત મિનિટ માટે કુકરને ઢાંકી દઈશું અને સાતથી આઠ મિનિટમાં આપણી Idli બનીને બિલકુલ રેડી થઈ જશે. તો અહીં આપણે ઠંડુ થાય એટલે કુકરને ખોલી લઈશું અને અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણે જેટલું બેટર નાખ્યું એનાથી ડબલ Idli બનીને રેડી થઈ છે અને કેટલી પોચી બની છે અને કેટલી જાળીદાર બની છે આગળ હું તમને તોડીને પણ બતાવીશ. તો આના સાથે તમે સંભાર બનાવો કે પછી વ્હાઈટ ચટણી બનાવો, ખૂબ જ Idli સરસ એવી લાગે છે. અને જો તમે તેને કોઈ પણ ચટણી સાથે પણ ખાઓ તો પણ આ Idli સરસ એવી લાગશે. તો ફ્રેન્ડ્સ, ચટણીનો વિડીયો ઓલરેડી મારા ચેનલ પર છે, તમે જઈને જોઈ શકો છો. તો વ્હાઈટ ચટણી કેવી રીતના બનાવવાની એનો વિડીયો ચેનલ ઉપર આપેલો જ છે. ત્યાર પછી તમને જો સાંભારની recipe જોવી હોય તો તમે મને કમેન્ટ જરૂરથી કરજો, તો એ recipe પણ હું તમારા માટે જરૂરથી બનાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં બધી જ ઈડલીને મેં અનમોલ્ડ કરી લીધી છે સ્ટેન્ડમાંથી અને બીજી Idli પણ આપણે આવી રીતના જ બનાવી લઈશું અને અહીં મેં ઈડલીને સર્વ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ઈડલીને દબાવી રહ્યા છીએ તો તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ બની છે. ફરી પાછું તે પોતાના શેપમાં આવી જાય છે, એટલી સોફ્ટ બની છે. સાથે સાથે હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી અંદરથી જાળીદાર બની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના ઓછા ઇન્ગ્રીડિયન્ટ વાપરીને તમે એકદમ સોફ્ટ એવી Idli ઘરે બનાવીને રેડી કરી શકો છો. ફક્ત તેનો આથો જે છે એ સરસ એવો આવવો જોઈએ. તમે આથાને તડકામાં રાખશો એટલે ફટાફટ આથો જે છે એ આવી જશે અને જો તડકો ના આવતો હોય તો તમે કોઈ પણ ડબ્બામાં આથાને મૂકી દો એટલે પાંચથી છ કલાકમાં સરસ એવો આથો આવી જશે. અહીં તમે જોઈ શકો છો કે ઈડલીને આપણે તોડી તો અંદરથી કેટલી જાળીદાર અને પોચી બની છે. તો તમે જ મને કમેન્ટ કરજો કે recipe કેવી લાગી છે. ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.